અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર, 99 ડી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું વનરાજસિંહ દરબાર. શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત શ્રી સંતરામ શિવ વાટિકા બાલ મંદિરના વિદ્યાર્થીઓના રામાયણના પાત્રોની વેશભૂષા ધારણ કરી રામાયણ પ્રસંગને રજૂ કરી રહ્યા છે. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે આખું વિશ્વ ઉજવી રહ્યું છે, ત્યારે આ સ્કૂલના બાળકો દ્વારા પણ એક અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. નાના નાના ફૂલકાઓ દ્વારા રામાયણના અલગ અલગ પાત્રો ભજવી અને અલગ અલગ પાત્રો ભજવીને જે ધર્મનું સાચું જ્ઞાન આપી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. જેમ કે જો રામાયણમાં શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણ પણ હતા, એવી જ રીતે આ ભૂલકાઓએ પણ અલગ અલગ પાત્રો ભજવ્યા છે. જેવી રીતે હનુમાનજી જ્યારે લંકામાં ગયા હતા, એ પણ પાત્રો આમાં તમને જોવા મળી રહ્યા છે. આ બાળકો કેટલા ઉત્સાહથી અને કેટલી પ્રયત્ન કરી અને આ વેશભૂષા ભજવી રહ્યા છે.
હા, બસ એમ. હા.
આ સ્ટોપ.